આજે આપણે બનાવીશું સરસ મજાનું ઘી. મિત્રો, અહીંયા મેં માત્ર ને માત્ર 8 દિવસની ફ્રીજમાંથી કાઢેલી મલાઈ છે, એમાંથી ઘી બનાવ્યું છે. એકદમ સિમ્પલ સરળ રીતે મલાઈને નથી મેળવવાની, મલાઈને ફ્રીજમાંથી બહાર કાઢીને 4થી 5 કલાક સુધી રૂમ ટેમ્પરેચર પર નથી આવવા દેવાની. માત્ર ને માત્ર મલાઈને ફ્રીજમાંથી બહાર કાઢો, એક ચમચો લો, ચમચાની મદદથી મલાઈમાંથી ઇન્સ્ટન્ટ માખણ બનાવો અને પછી ઇન્સ્ટન્ટ ઘી બનાવો. 10 જ મિનિટની અંદર તમારું ઘી રેડી, કોઈ પણ નવી ઝંઝટ વગર. અહીંયા મેં માત્ર ને માત્ર 8 દિવસને, એટલે કે 2 વાટકા મલાઈ છે નાના નાના, આ 2 વાટકા મલાઈને મેં કઢાઈમાં લઈ લીધા છે. મલાઈ એકદમ ઠંડી જ છે. આ ઠંડી જ મલાઈને આપણે હલાવી લેવાની છે. તમે જોઈ શકો છો, મલાઈ આપણે ચમચાની મદદથી જ હલાવવાની છે. અહીંયા મિક્સર બ્લેન્ડર આપણે બિલકુલ ઉપયોગ કરવાનો નથી. હવે આપણે એક બીજી વસ્તુ ઉમેરવાની છે, એ છે માત્ર 4 કટકા બરફના. તો અહીંયા આઈસ ક્યુબ એડ કરીશું 4. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ફ્રીજમાંથી બરફની પ્લેટ મેં પહેલેથી જ મલાઈની સાથે સાથે બહાર કાઢી લીધી હતી. હવે મેં અહીંયા 4 જ બરફના જે ક્યુબ હોય છે, આઈસ ક્યુબ છે, મેં ઉમેરી દીધા છે અને હવે આપણે હલાવી લઈશું. તો આ જ પ્રોસેસ છે કે એકદમ ફટાફટ આપણી મલાઈમાંથી માખણ બનાવવાની. મિત્રો, મોંઘા જે આપણે ઘણી બધી પ્રોસેસ કરીએ છીએ, લાંબી લાંબી, ખૂબ કંટાળાજનક પ્રોસેસ હોય છે. અને ઘી તો આમાં પણ બહુ સરસ વલોણાનું એકદમ કણીદાર અને તાજું બને છે. તો આ સિમ્પલ, સરળ અને શોર્ટ પ્રોસેસ છે ને, બહુ સરસ મજાની છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણા બરફના કારણે આપણી જે મલાઈ બી ઠંડી છે અને આપણે અંદર એડ કર્યા છે થોડું રૂમ ટેમ્પરેચર પર હલાવી મલાઈ એકદમ સરસ સેટ થાય એટલે બરફ ઉમેરી દેવાનો અને પછી ઈચ સેકન્ડે તમારું એક જ મિનિટ જેટલું હલાવશો ને એટલે તમારું માખણ બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ચિકાસ બિલકુલ નથી. મેં અત્યારે ફિંગરથી ટચ કર્યું. તો હવે આપણે શું કરીશું? તો બરફના ક્યુબ એમ જ રાખવાના છે. ઓફ વ્હાઇટ કલર આપણો જે મલાઈનો હતો એમાંથી આપણું માખણનો કલરમાં કન્વર્ટ થઈ ગયું છે. હવે મેં અહીંયા ઠંડુ ફ્રીજનું પાણી ઉમેર્યું છે. તો આ બીજું ઇન્ડિક્રન્ટ ઠંડુ પાણી તમે અહીંયા જોઈ શકો છો, આપણી જે મલાઈ છે એમાંથી જે મલાઈનું જે પાણી છે એ છૂટું પડી રહ્યું છે અને માખણ એકદમ સરસ જામી ગયું છે, થીજી ગયું છે. જેવી રીતે તમે છાશ હોય એમાં વલોણાથી જે રીતે તમારું માખણ કન્વર્ટ કરો છો છાશ દહીંમાંથી, એ જ રીતે અહીંયા માખણ બનીને રેડી છે. ટચ કરો, બિલકુલ ચિકાશ ના આવી જોઈએ, હાથમાં માખણ ચોંટવું ન જોઈએ. માખણ ચોટે નહીં, ઘી ચોટે નહીં, ચિકાસ ખરી પણ હાથમાં નહીં ચોટે. તો હવે સૌથી પહેલાં આપણે શું કરીશું?
જે બરફના ક્યુબ છે એ 4 જ લીધા છે, એને આપણે કાઢી લેવાના છે. મેં એટલે જ 4 લીધા છે, કારણ કે કાઢવામાં એકદમ સરળતા રહે એટલા માટે. હવે અહીંયા આપણે બેથી 3 વખત આપણું બનેલું માખણ છે એને સારી રીતે ધોઈ લેવાનું છે. ધોવાનો સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે તમે જ્યારે પણ માખણમાંથી ઘી બનાવવાની જે પ્રક્રિયા સ્ટાર્ટ કરો છો, તો જો તમે તમારા માખણને 2થી 3 વાર પાણી અલગ અલગ પાણીથી વોશ કર્યું હોય તો એમાંથી કીટું ઓછું નીકળે છે અને જે માખણ તમારું મેલ વગરનું થઈ જાય છે, મલાઈની વાસ વગરનું થઈ જાય છે. એકદમ ફટાફટ આ માખણમાંથી ઘી બનવાની પ્રોસેસ ફટાફટ થઈ જાય છે અને તમારું ઘી કણીદાર બને છે. તો માત્ર ને માત્ર તમારે વોશ જ કરવાનું છે. એટલે બધું જ જે વ્હાઈટ પાણી જ્યાં સુધી એકદમ લાઇટ કલરનું ન થાય ત્યાં સુધી આપણે એને વોશ કરીશું. તો 3 વખત તમે થોડું થોડું પાણી લઈ અને વોશ કરશો એટલે એકદમ પાણી ચોખ્ખું થઈ જશે. હવે આપણે જે વાસણની અંદર ઘી બનાવવાનું છે એમાં પાણીમાંથી નિતારીને માખણને ટ્રાન્સફર કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું જે માખણ છે તે એકદમ સરસ મજાનું બની ગયું છે. તો હવે આપણે 3 પાણીએ ધોયા પછી બધું જ માખણ છે એને આપણે એક એવા વાસણમાં લેવાનું કે જેમાં મારે ઘી બનાવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હવે મેં ગેસ પર એક વાસણ મૂક્યું અને એની અંદર હું મલાઈ માખણ ટ્રાન્સફર કરું છું અને ઘી બનવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ જશે. ગેસની આંચ આપણે સ્ટાર્ટ કરીશું અને ગેસની આંચ સ્ટાર્ટ કર્યા પછી બહુ ઓછા ટાઈમમાં બહુ ઓછું હલાવવું પડશે અને તમારું ઘી એકદમ ફટાફટ બનીને રેડી થઈ જશે. એના માટે પણ હું એક ટિપ્સ આપું છું કે જેના માટે તમારું ઘી સરસ મજાનું રેડી થઈ જાય, ઓછું કીટું નીકળશે, હલાવવું પણ ઓછું પડશે. તો પહેલાં આપણે બધું જ માખણ છે એને કન્વર્ટ કરી લઈએ. ખરેખર આ જે ઘી બનાવવાની માથાકૂટ વગરની, ઓછા વાસણ બગડે એવી અને સિમ્પલ સરળ આ રેસીપી બહુ સરસ મજાની છે. એકવાર નોંધી લેજો, તમને બધાને બહુ જ ગમશે આ રેસીપી માખણ બનાવવાની અને માખણમાંથી ઘી બનાવવાની. તો હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો કે પાણી બહુ ઓછું, માખણ જ લેવાનું, પાણીનો ભાગ બને એટલો ઓછો લેવાનો છે. ગેસ સ્ટાર્ટ કરી દેવાનો છે. એક ઉભરો આવે ત્યાં સુધી તમારે હલાવવાનું છે. એ પછી વાસણ મેં છીછરું લીધું છે ને પહોળું લીધું છે, જેના કારણે એકદમ ફટાફટ ઘી બને આપણું. તો અહીંયા પહોળા તળિયાવાળું અને છીછરું વાસણ તમે જેમ લેશો એમ તમારું ઘી ફટાફટ બની જશે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખી દેવાની છે અને આપણે હવે બીજા કામમાં લાગી જવાનું છે. દર 1-2 મિનિટ થાય એટલે તમારે ખાલી માત્ર હલાવી જવાનું, આપોઆપ ઘી બનીને રેડી થઈ જશે. તો હું હવે બીજી રસોઈ સ્ટાર્ટ કરીશ અને મારું ઘી એ જ એકદમ મીડિયમ આંચે બનવા લાગશે.
આ ઘી 10 જ મિનિટની અંદર બનીને રેડી થઈ જશે. આ સિમ્પલ સરળ ટિપ્સ કે તમારે ઘી બનાવવા માટે સતત ઊભું પણ નહીં રહેવું પડે અને સતત હલાવ હલાવવું પણ નહીં કરવું પડે. પહોળું વાસણ લો, છીછરું વાસણ લો, બહુ વધારે સાંકડું અને ઊંડું લેશો તો તમારે સતત હલાવવું પડશે. અને ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખો એટલે 2થી 3 મિનિટ જ તમારે આવી રીતે હલાવવું પડશે. તો અહીંયા 3 મિનિટ પછી મેં હલાવવાનું સ્ટાર્ટ કર્યું છે. આ જ રીતે તમારે કન્ટિન્યુ વધીને 10 મિનિટની અંદર તમારું ઘી બનવાનું રેડી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો 5 મિનિટ થઈ ગઈ છે, બધું જ એટલે બધું જ આપણું માખણ છે એ ઘીમાં કન્વર્ટ થઈ ગયું છે. હવે માત્ર કીટું અને ઘી છૂટું પડવાની જે પ્રોસેસ છે એના માટે 3થી 4 મિનિટનો ટાઈમ લાગે છે. તો એ પ્રોસેસ બી આપણે મીડિયમ આંચે થશે. મીડિયમ આંચે બનેલું ઘી પાક્કું બને છે, દાણેદાર બને છે, કણીદાર બને છે અને મજા આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કીટું એકદમ ઓછું છે અને મારું ઘી પણ બનીને રેડી થઈ ગયું. ટોટલ 10 મિનિટનો ટાઈમ થયો છે. હવે આપણે આ ઘીને ગાળી લેવાનું છે. તો મેં વધારે હલાવ્યું નથી, તમે જોઈ શકો છો લાસ્ટમાં આઉટપુટ બતાવ્યું ત્યારે મારું ઘી એકદમ ઠંડુ થઈ ગયું હતું. તો હવે આપણે ગાળી લઈશું. તો કીટું બ્રાઉન ન, આવી રીતે લાઇટ બ્રાઉન ન થાય ત્યાં સુધી જ આપણે આ ઘીને બનવાની પ્રોસેસને રાખવાની છે. તો અહીંયા મારું ઘી બનીને રેડી છે. આ ઘી તમે જોઈ શકો, તમે હું કદાચ 1 કલાક પછી આનું આઉટપુટ જોયું ને તો એકદમ દાણેદાર, એકદમ કણીદાર અને મસ્ત મજાનું આપણું ગાયનું ઘી, દેશી ગાયનું ઘી હોય ને એવું ઘી બનીને રેડી થઈ જાય છે. તો ખરેખર મિત્રો કેવી લાગી છે મારી આ ઘી બનાવવાની રેસીપી? પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો.